સુરતના ઉધના વિસ્તારમાં આવેલા અંજના સ્થિત અમન સોસાયટીમાં છેડતીનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક શખ્સ લગભગ 3 સગીરાઓને chedti કરતો નજરે પડ્યો છે. સમગ્ર ઘટના cctv camera માં કેદ થઈ છે, ત્યારે cctv ના આધારે chedti કરનાર શખ્સ સુધી પહોંચવા માટે પોલીસે પ્રયત્નો શરૂ કર્યા છે.
ગઈકાલે ઉધના police સ્ટેશન વિસ્તારના એક સોસાયટીમાં બે નાની દીકરીઓની chedti કરતા એક વ્યક્તિની વીડિયો પોલીસને મળ્યો હતો, જે અનુસંધાને પોલીસે તરત કાર્યવાહી શરૂ કરી હતી અને આજે આરોપી છે કે જેણે આ પ્રકારની હરકત કરી છે એને આઈડેન્ટિફાઈ કરવા ટીમો બનાવી અને એને cctv અમે ચેક કરી રહ્યા છીએ. ગઈકાલ રાતથી જ પોલીસની અલગ અલગ ટીમો જે આરોપી છે એની શોધખોળ કરી રહી છે. જે વ્યક્તિ છે એ ચાલતો જતો જણાય છે અને એ જે સોસાયટી છે અંદરની ઘણા બધા રસ્તા છે, એટલે અલગ અલગ રસ્તામાં અમે ફોલો કરી અને આરોપી સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ. અત્યારે અમે આરોપીને ઘણી નજીક છીએ અને ટૂંકા સમયમાં જ અમે આરોપી પકડી લઈશું એ પ્રકારની અમારું આયોજન છે. જે ઘટના બની છે એમાં જે વિક્ટીમ છે, જે બે દીકરીઓ, એના પરિવારનો પણ અમે સંપર્ક કર્યો છે.